Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અયોધ્યા ખાતે નિર્માણ પામેલ ભવ્ય રામ મંદિરમાં કાર સેવકોનું બલિદાન પણ સુવર્ણ અક્ષરે જ્યારે લખાયું હોય ત્યારે પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કાર સેવકોને શ્રદ્ધાંજલિ આપવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. શીલજ ખાતે આવેલ F3 ફૂડ કોર્ટ ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેમાં 1000 દીવડાઓ પ્રગટાવી કાર સેવકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને ભવ્ય વિશાળ રંગોળી બનાવી ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી.
સૌ પ્રથમ તો આપના મીડિયા ચેનલના મારફતે પ્રત્યેક 140 કરોડ દેશની જનતાને હું આભાર વ્યક્ત કરવા માગું છું, જે 500 સાલની આ રામ મંદિરની આપણી તપસ્યા છે આજે પૂર્ણ થવા જઈ રહી છે. ત્યારે આજે અમે સૌ પ્રથમ તો જે 15 કાર સેવકો જે 20-22 વર્ષના નોજવાન હતા ને એમને તેમના પ્રાણોની આહુતિ આપી હતી, તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીશું. તે પછી ભવ્ય રંગોલીનો કાર્યક્રમ રાખેલ છે અને પછી રામધૂનનો કાર્યક્રમ રાખેલ છે.
અયોધ્યા ખાતે ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદ ખાતે ખાસ ઉજવણી છે તે પણ જોવા મળી હતી. ત્યારે અહીં જો વાત કરવામાં આવે તો શીલજ ખાતે 1000 દીવડાઓ પ્રગટાવી અને ઉજવણી પણ કરવામાં આવી હતી અને સાથે જ જે કાર સેવકો હતા તેઓને શ્રદ્ધાંજલિ છે તે પણ આપવામાં આવી હતી. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે આ કાર સેવકો હતા તેઓના જે ફોટોગ્રાફ છે તે પણ મૂકવામાં આવ્યા હતા અને 1000 જેટલા દીવડાઓ છે તે પ્રગટાવવામાં આવ્યા હતા અને આ કાર સેવકોને શ્રદ્ધાંજલિ છે તે આપવામાં આવી હતી. જે કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર યુવાનો છે તે પણ જોડાયા હતા. કેમેરામેન બંટી ડાંગર.